હાલો મિત્રો, Cute birdsમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આપણે આ વીડિયો પાછો ઉતારવાનો હતો, એટલે હું કાલો ઉતારી નાખીએ. સાફ પાણી આપણે ભરી લીધું છે અને એમાં આપણે વિટામિન નાખી દીધી છે, પાણી પ્રમાણે નાખવાની વિટામિન. અને આ આપણે મકાઈનો ડોડો છે. મકાઈનો ડોડો જો કાલે જ નાખ્યો હતો, કેવો ખાઈને જો એકદમ હાવ ખાલી કરી નાખ્યો છે. મકાઈના ડોડા અત્યારે બહુ ખાય બજરી પોપટ. જો એકદમ સાફ કરી નાખ્યો છે સાવ. મકાઈનો ડોડો નાખ્યો તો કાલે આપણે. અને હવે આ પ્રોસેસ જોઈએ તો આપણે બધામાં હવે ઈંડા તો થઈ જ ગયા છે અને ઈંડા ભેગા ભેગા પણ બચ્ચા પણ નીકળવાની તૈયારીઓ છે. આ બીજી સિઝન ચાલુ થઈ ગઈ, બધામાં લગભગ બધામાં ઈંડા બચ્ચા ઈંડા બચ્ચા ચાલુ જ છે. આપણે બીજા બધા અત્યારે બધા સેલ કરી નાખ્યા અને આ બીજી નવી સિઝનના હવે બધા પાછા ઈંડા આમાંથી બચ્ચા પણ ફૂટવાના ચાલુ થઈ ગયા છે. હમણાંનું એક પઠ્ઠું હતું, એની પણ ઈંડા થઈ ગયા, ત્રણેક ઈંડા છે એને. બાકી બધામાં ઈંડા બચ્ચા ચાલુ જ થઈ ગયા છે. જો આમાં એક ઈંડું છે, આમાં હમણાં જ બચ્ચા એના નીકળી ગયા છે, એટલે એક ઈંડું છે. બાકી બધામાં ઈંડા બચ્ચા ઈંડા બચ્ચા ચાલુ થઈ ગયા છે. બે ત્રણ બે બે ત્રણ બચ્ચા, એક બે બચ્ચા એવું બધી નીકળવાની તૈયારીઓ થઈ ગઈ છે. ને આ વખતે લગભગ 70-80 ઈંડા જેવું છે આપણી પાસે. એમાંથી અંદાજો મારીએ તો 20 ઈંડા ખરાબ પણ નીકળી શકે અને 50-60 જેવું બચ્ચા નીકળી શકે છે. બાકી પ્રોસેસ આ ફેરે સારી છે બધામાં, બધી હેલ્ધી બચ્ચા પણ હેલ્ધી જે નીકળે. શિયાળો છે એટલે બધી બચ્ચા પણ સારા નીકળે. જો આમાં એક બચ્ચું ફૂટી ગયું છે, બીજા ચાર પાંચક ઈંડા દેખાય છે. એક બચ્ચું નીકળ્યું છે હમણાં, એક કાલ પરમ દી જ નીકળ્યું લાગે એક બચ્ચું. હું હમણાં 2-3 દિવસથી આપણા કોલોનીમાં આવતો હતો, પણ ખાલી દાણા નાખી અને વહી ગયો હતો કામના હિસાબે. મટકીની અંદર કંઈ જોતો નહોતો, કેમ કે ટાઈમ નહોતો એટલો આપણી પાસે, એટલે કંઈ એમાં જોતો નહોતો મટકીની અંદર. હું કહું આજ ટાઈમ હતો તો વીડિયો બનાવી લઈએ. ચાલો, હવે આમાં બે બચ્ચા છે, બાકી બીજા ઈંડા છે. આમાં પણ જોઈએ તો એક બચ્ચું દેખાય છે. જો ટ્રાય કરીએ, જો જોવા દઈએ તો લાવીએ થોડીક મટકી. આ એક બચ્ચાનું અંદર દેખાય, એક બચ્ચું છે, બાકી બીજા ઈંડા છે. તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી લેજો, તાકી આપણે નવા નવા વીડિયો આવે તો તમને જોવા મળે ને જાણવા મળે. બજરી કોઈ રાખતા હોય તો કોમેન્ટ પણ કરજો કે અમે બજરી રાખીએ છીએ.
પાળીએ છીએ, પિંજરામાં રાખો છો કે કોલોનીમાં રાખો છો, એ પણ કોમેન્ટ કરજો. આપણે કોમેન્ટમાં આપણે જવાબ આપશું, એકબીજા હારે કોન્ટેક કરશું. જો આ રેડ આઈસ માદા છે, એને પણ ઈંડા આપી દીધા છે. જો આમાં આ બચ્ચા ત્રણેક બચ્ચા છે, પણ એ મટકી પણ જો આપણે 4-5 દિવસથી હું આવ્યો નહોતો અંદર, એટલે મટકી પણ ભરાઈ ગઈ છે, ગંદકી થઈ ગઈ છે. મટકી પણ સાફ કરી નાખીશું આપણે છેલ્લે. આ એક હમણાંનું પઠ્ઠું છે, એક આ એક બે પઠ્ઠા રહી ગયા હતા એટલે એ પછી રહેવા દીધા હતા, પછી એને સેલ નહોતા કર્યા. અરે આમાં પણ ઈંડા દેખાય છે, ઈંડા બધાયમાં જ છે અને બચ્ચા પણ હવે ફૂટવાની તૈયારીમાં જ છે બધાય. આ મસ્ત કલર છે, કેવો કલર છે આનો. આમાં પણ એક બચ્ચું નીકળી ગયું છે, એટલે મોસ્ટ ઓફ બચ્ચા પણ નીકળવાની તૈયારીમાં છે ને ઈંડા પણ હજી દેવાનું અમુક અમુક ચાલુ છે અને બચ્ચા પણ નીકળવાની તૈયારીમાં છે. જો આમાં જોઈએ તો આમાં પણ એક બચ્ચું છે, બીજા ઈંડા હશે અંદર. અને તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં જો કેટલા ઈંડા છે, 3 ને 2 5 ને 6 7 જેવું હતું, લગભગ 6-7 ઈંડા જેવું હતું. આગળ ઉપરની મટકીમાં એક આ મટકી એક ખાલી છે. આપણે એક્સ્ટ્રા 3 મટકી બીજી લગાવી હતી, કેમ કે ઘટતી હતી ને આવડી બીજી 2 મટકી હતી એ કોતરી નાખી હતી એની, એટલે 3 મટકી લગાવી એક્સ્ટ્રા, એટલે 25-30 મટકી જેવું, 30 મટકી જેવું થઈ ગયું છે આપણી પાસે. હવે આ એવું છે કે આ વખતે આપણે બચ્ચા સારા સારા બચ્ચા છે, 10 બચ્ચા રાખવા, એટલે થોડાક આપણે birds વધી જાય અને બીજા આપણે સેલ કરી દઈશું. જો આને આનો જોવું જોઈએ, આના પીછા આખા ખરી ગયા, એટલે ઈંડા ગરમ કરવા પડે તો એ શિયાળામાં બચ્ચા નીકળે, બાકી બચ્ચા ના નીકળે. જો આમાં પણ બે બચ્ચા હશે, બીજા ઈંડા છે. નીચે જોઈએ તો નીચેમાં પણ છે. હવે હું તમને કહેતો કે આ પહેલી ફેરી આપણે દોઢક વર્ષથી મેં બજરી રાખ્યા છે. આ પહેલી ફેરી એવું મારા નજરમાં આવ્યું છે કે એક માદાવે અત્યાર સુધીમાં 12 ઈંડા આપ્યા હતા. 12 ઈંડામાંથી 3 બચ્ચા નીકળી ગયા છે અને હજી 9 ઈંડા હજી એમાં છે. હવે 9 ઈંડામાંથી કેટલા ઈંડા ખરાબ નીકળે એ આગળ આપણે બીજા વિડીયોમાં જોશું અને કેટલા બચ્ચા એમાંથી નીકળે. તો 3 બચ્ચા તમારી નજરે છે અને બીજા 1 2 3 4 5 6 7 8 9 ઈંડા છે હજી, એટલે ટોટલ 12 ઈંડા આપ્યા હતા. એટલે સારામાં સારું કહેવાય, લગભગ કોઈ 12 ઈંડા તો આપે જ નહીં, પણ આ પહેલી ફેરી મારે 1.5 વર્ષમાં પહેલો એવો અંદાજ થયો કે 12 ઈંડા આપ્યા છે. આપણે જોઈ લઈએ તો જો એ આ એક બચ્ચું છે ને બીજા બે બચ્ચા નીચે પડ્યા છે. ત્રણ બચ્ચા ટોટલ નીકળ્યા છે ને હજી હવે બચ્ચા નીકળશે એમાંથી, કેમ કે જેટલા એને સેવી શક્યા હશે ઈંડા એટલા બચ્ચા નીકળશે. બાકી બીજા ઈંડા ખરાબ થઈ ગયા છે, કેમ કે એટલા એક હારે એટલા ઈંડા સેવી ના શકે, એટલે 5 7 7 બચ્ચા જેવું તો નીકળી જ જશે. બીજા કદાચ ખરાબ થઈ ગયા હોય, કેમ કે 12 ઈંડા એક માદા સેવી ના શકે. ઈંડા તો આપી દીધા છે એને, કે આપણી પાસે નર છે જાજા, એટલે મીટિંગ થતી હોય એટલે ઈંડા આપી દીધા છે. પછી એટલા ઈંડા સેવી નહીં શકતી હોય કદાચ. તો એ આપણે જોશું બીજા વિડીયોમાં, તમને હું બતાવીશ કે કેટલા ઈંડામાંથી બચ્ચા નીકળ્યા અને કેટલા નથી નીકળ્યા. તમે આપણા ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ તો કરતા જાજો, તો મને પણ ખબર પડે કે આપણા ભાઈઓ કેટલા વીડિયો જોઈ છે, કેટલાને ગમે છે, ગમે નથી ગમતો. કોમેન્ટ પણ કરતા રહેજો મારો ભાઈ, તો મને મજા આવે વીડિયો ઉતારવાની. એકબીજા આપણે સાથે જોઈ હું જો 3 ને 3 6 7 8 ને 9 9 ઈંડા હજી પડ્યા છે અને બીજા 3 બચ્ચા નીકળ્યા છે. એટલે આ 1.5 વર્ષમાં અમારો પહેલો એવો રેકોર્ડ થયો છે કે 12 ઈંડા એક બજરી પોપટવે આપ્યા છે માદાવે. આપી શકે, કેમ કે તમે એને ખાવાનું ને વ્યવસ્થિત ખોરાકને નાખો એટલે શક્ય છે, એવું નથી હોય કે ના આપી શકે. આ ત્રણ બચ્ચા છે ને મટકી ખરાબ થઈ ગઈ, મટકી આપણે
એટલે એમાં મોબાઈલ હલાવવાનો ના હોય, હલવો ના જોઈએ.
સાફ કરી નાખીએ. બચ્ચા પણ હેલ્ધી છે, શિયાળામાં બચ્ચા પણ બધા હેલ્ધી છે, બચ્ચા સારા છે.
હાથ કેમ હલે?
જો કલર પણ સારો થાય આનો. એ મટકી ખરાબ થઈ ગઈ છે તો આપણે મટકી સાફ કરી નાખીએ. ચમચી લઈ અને એક ચમચી એના હાટું રાખી છે, કેમ કે હાથ આપણા ખરાબ ના થાય એટલે ચમચી વેથી આપણે એનો ખરાબો બધી કાઢી નાખીએ. એટલે આપણે બચ્ચા શું કે આપણે ખરાબો અંદર ને અંદર રાખીએ તો પછી બચ્ચા અંદર ને અંદર મરી જાય, દબાઈ જાય. કેમ કે એ ગંદકીમાંથી આપણે પણ ના રહેવું ગમે ગંદકીમાં, એટલે એને પણ ગંદકીમાં રાખવા ના જોઈએ. એટલે 2-3 દિવસે 2-3 દિવસે મટકી સાફ કરવી પડે. બચ્ચા ઈંડામાંથી બચ્ચા નીકળવા માંડે એટલે એ ગંદકી થતી જ હોય, એટલે 2-3 દિવસે સાફ કરવી જ પડે મટકી. હું હમણાં 2-3 દિવસથી અંદર આવતો હતો પણ ખોરાક નાખી અને નીકળી જતો, મટકીમાં કંઈ જોતો નહોતો બહુ બરાબર. આમ મને એમ ખબર તો હતી કે બચ્ચા નીકળવાની તૈયારીઓમાં છે, આ મોટા બચ્ચા છે એટલે આ વહેલા નીકળી ગયા હતા, પણ એટલો ટાઈમ નહોતો એટલે મટકી ઉતારતો નહોતો. પણ આજ હું કહો તો હાલો મટકી ઉતારીને વીડિયો પણ બનાવી લઈએ અને બધી જોઈ લઈએ.
બંધ કર વિડીયો.